નમસ્કાર, ગુજરાત દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે આપણી ચેનલ 4K ગુજરાતીને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે સમાચાર તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગી. તો આજના મહત્વ સમાચારની વાત કરવામાં આવે તો યોજનાના નામે છેતરાઈ ના જતા, એટલે કે સાયબર ફ્રોડ કેસના સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સરકાર નાગરિકોને સતર્ક રહેવા માટે અપીલ કરી છે. જો કે ફ્રોડ અટકાવવા માટે સરકાર આરોગ્ય વિભાગ પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં મારુતિ વંદન નામ શ્રી યોજના નામે ફોન આવે છે તો સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે કે લે ભાગુ તત્વો દ્વારા ફોન કરીને સામાન્ય લોકો પાસેથી આ યોજના નામે બેંકની વિભાગ માગવામાં આવે, જેથી ફ્રોડ થતા હોય છે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો 40 લાખ ખેડૂતોને લોન માફ, એટલે કે તેલંગાણા કોંગ્રેસ સરકાર ખેડૂત માટે મોટો નિર્ણય લીધો છે. જી હા મિત્રો, આગામી 15 ઓગસ્ટ સમયસીમા પહેલાં ખેડૂતોને દેવું માફ કરવામાં આવશે અને 31,000 કરોડ રૂપિયા કૃષિ લોન માફ કરવા નિર્ણય મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. જે બાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી એક્સ પર પોસ્ટ કરીને કહ્યું હતું કે જે કહ્યું છે કે કરી બતાવ્યું છે, આજે અમારી નિયમિત છે અને 49 લાખ વધુ ખેડૂતોને માફ કરવામાં આવ્યું છે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂત માટે સરકાર આપી ખુશખબર, એટલે કે સ્માર્ટફોન સાથે સાથે ખેડૂતોને મેળવેલી ઉપજ સંગ્રહ કરવા માટે ગોડાઉન અને પાણીની બચત સાથે ટપક સિંચાઈ આપવાની ખેતી કરતા ખેડૂત માટે પાણીની ટાંકી યોજના. આ ત્રણેય યોજનાનો લાભ લેવા માટે ખેડૂત રાજ્ય સરકાર આઈ ખેડૂત પોર્ટલ ઓનલાઈન અરજી કરે તે માટે પોર્ટલ ઓપન કરવામાં આવ્યું છે. આઈ ખેડૂત પોર્ટલ પર આ યોજના 18 જૂનથી 23 જૂન સુધી લંબાવવા માટે ખુલ્લી મુકાઈ છે, પરંતુ પ્રથમ દિવસ ખેડૂત દ્વારા એક સાથે અરજી કરવાના કારણે પ્રથમ દિવસ પોર્ટલ સર્વર ડાઉન થયું હતું, જેના કારણે ખેડૂતોને અરજી કર્યા શક્યા નહોતા. મિત્રો, ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોને માગનું મળતર આપો, એટલે કે લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંકટ પણ સરકારના સામે વિવિધ માગ સાથે મેદાનમાં આવ્યો છે. મિત્રો, કે ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં થયેલા માવઠાના કારણે કેટલાક વિસ્તારોમાં ખેડૂતોને નુકસાન થયું છે, તેના વહેલી તક સર્વે કરીને મળતર ચૂકવવા. ભૂતકાળમાં પણ કૃષિ જગી નુકસાન થયું હતું, તેના પાક વીમા પ્રશ્ન હજી સુધી મળ્યા નથી, તે તાત્કાલિક આપવા માટે પણ માગણી કરાઈ છે. તે મિત્રો, ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. અમરેલીના સાવરકુંડલા શહેરમાં ધોધમાર વરસાદ, એટલે કે સમગ્ર ગુજરાત વરસાદનો માહોલ જામ્યો છે, ત્યારે સૌરાષ્ટ્ર જિલ્લામાં અમરેલીમાં પણ વહેલી સવારથી વરસાદનો માહોલ જામ્યો છે. તળાવ, નેસડી, બાડાના રામગઢ સહિતના ગામડાઓમાં વરસાદનો માહોલ જામ્યો છે. મિત્રો, સાવરકુંડલા તેમજ આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો પેટ્રોલ સસ્તું, મોટી જાહેરાત એટલે કે નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે શનિવારે આ વાતનો સંકેત આપ્યો છે. તેમણે કહ્યું છે કે કેન્દ્ર સરકારનો ઈરાદો હંમેશા પેટ્રોલ અને ડીઝલ જીએસટીના દાયરામાં લાવવાનો રહ્યો છે. હવે માત્ર એક જ નિર્ણય લેવાનો છે કે રાજ્ય જીએસટી કાઉન્સિલમાં સંમત થાય છે અને પછી નક્કી કરે છે તેઓ ક્યારે દર માટે તૈયાર છે. એકવાર નિર્ણય લેવામાં આવે તો અધિનિયમમાં લાગુ કરવામાં આવે છે. જીએસટીના વેબ આવતા બંને ઇંધણ ભાવ ખૂબ જ ઘટી જશે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો જૂનાગઢ જિલ્લામાં વરસાદની એન્ટ્રી એટલે કે જૂનાગઢ જિલ્લામાં પણ વરસાદનો માહોલ જામ્યો છે અને હવામાન વિભાગે આગાહી વચ્ચે સૌરાષ્ટ્ર અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જૂનાગઢ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વથલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ગરમીના અને ઉકાળથી બાદ વરસાદની એન્ટ્રી થતાં લોકોને ગરમીમાંથી રાહત મળે. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને અચાનક વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, બીજા મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
તંત્ર પોલ ખુલ્લી પડી ગઈ છે મિત્રોને. હજી તો એક જ વરસાદ થયો છે તેમાં રાજકોટ શહેરના નાના માવા સંકરલ ઓવરફીડના પાણી ભરાઈ ગયા હતા મિત્રો, જેનાથી મહાનગર પ્રી મોન્સૂન કામગીરી અને અધિકારીઓને બેઠક દાવા માત્ર અડધા ઇંચ વરસાદ ખુલી પડ્યા ગયા હતા અને રવિવાર વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પસર, પરંતુ ઠંડક કામગીરી પર મોટા સવાલો પણ ખડા કરી દીધા હતા. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો અમરેલી સાવરકુંડલા શહેરમાં ધોધમાર વરસાદ, રોડ પર પાણી નદીનો વહેતી થઈ છે એટલે કે સમગ્ર ગુજરાત વરસાદનો માહોલ જામ્યો છે. ત્યારે સૌરાષ્ટ્ર જિલ્લામાં અમરેલીમાં પણ વહેલી સવારથી વરસાદનો માહોલ જામ્યો છે. તળાવ, નેસડી, ભાડના, રામગઢના સહિતના ગામડાઓમાં વરસાદનો માહોલ જામ્યો છે. સાવરકુંડલા તેમજ આસપાસના પણ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લામાં વરસાદની એન્ટ્રી એટલે કે જુનાગઢ જિલ્લામાં પણ વરસાદનો માહોલ જામ્યો છે. હવામાન વિભાગે આગાહી વચ્ચે સૌરાષ્ટ્ર અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જુનાગઢ જિલ્લામાં વાતાવરણમાં પણ પલટો આવ્યો છે અને વથીલના ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, ગરમી અને ઉકાળથી બાદ વરસાદની એન્ટ્રી થતાં લોકોને ગરમીમાંથી રાહત મળે છે અને ભારે પવન સાથે ધોધમાર વરસાદનો વરસી રહ્યો, અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. રાજ્યમાંથી ભારે વરસાદની આગાહી એટલે કે કાળઝાળ ગરમીના લોકો તોબા પોકાડી ઉઠ્યા છે અને હવામાન વિભાગે આગાહી વચ્ચે કાળઝાળ ગરમી રાહત મળે અને આવતીકાલથી રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે અને આજે વલસાડ, દમણ, સુરેન્દ્રનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર યલો એલર્ટ આપ્યું છે. 24 જૂન બાદ રાજ્યમાં વરસાદનો માહોલ જામશે અને આગામી 3થી 4 દિવસ ચોમાસું આગળ વધશે અને હવામાન વિભાગે આગાહી વચ્ચે આજે અંબાજી મેઘરાજે એન્ટ્રી થઈ છે અને અચાનક વાતાવરણમાં પલટો આવતા બપોર બાદ કાળ વાદળા ઘેરાતા હતા અને કાળઝાળ ગરમીનો માહોલ વચ્ચે વરસાદની એન્ટ્રી મારી. આજે વરસાદ શરૂઆત સિઝન પ્રથમ વરસાદ આજે પૂનમના દિવસે વરસ્યો હતો અને વરસાદના કારણે ચારે બાજુ ઠંડક પસરી. હવામાન વિભાગે આગાહી અનુસાર રાજ્ય ઠેર ઠેર જગ્યાએ વરસાદ વરસે ત્યારે.